આપણી પાસે કુર્તીઝમાં જે થ્રી પીસ હોય છે આ ટાઈપના, એમાં પણ ઘણા બધા કલેક્શન્સ નવા નવા આવી ગયા છે, જેમાં તમે અહીંયા જોઈ શકો છો. આપણી મેઇન મેન્યુફેક્ચરિંગ રેન્જ છે એ Ajit Zoneની મેન્યુફેક્ચરિંગ છે, ડિઝાઇન નંબર છે, સાઇઝ એમથી લઈને સ્પેશિયલી બાંધણીની વાત કરીશું તો બાંધણીના કલેક્શન્સ પણ તમને મળી જશે. વિસ્કોસ ઘરે બેઠા વિડીયો કોલ કરીને તમને સાડી છે, સૂટ્સ છે, kids wear collection, bottom wear, kurtis જેના પણ કલેક્શન જોવા હોય તમે આરામથી જોઈ શકો છો. કરવા જઈ રહ્યા છે, જેની અંદર તમે જોશો તો અહીંયા તમને હેન્ડવર્ક સારીઝ છે, એમ્બ્રોડરી સારીઝ છે, આ બધી સાડી જોવા મળી રહી છે, જેની અંદર ચાર ચાર પીસના આપણે સેટ રાખેલા છે. તમને સેમ કલરના ચાર પીસના સેટ જોતા હોય તો એ સેટ પણ આપણી પાસે. તમને આ ટાઈપની ડિઝાઇનર પીસ જોતા હોય જે માર્કેટને શોરૂમમાં ખૂબ જ મોંઘી રેન્જમાં, તથા તમને આ ટાઈપના પાકિસ્તાની સૂટ્સના કલેક્શન જોતા હોય બ્લેક એન્ડ વ્હાઇટ સ્પેશિયલ, તો બ્લેક એન્ડ વ્હાઇટ સ્પેશિયલમાં આપણે નવા કેટલોગ આ સાઈડ તમે જોઈ શકો છો. આપણે મેનિક્યુનને જેટલા પણ નવા સેમ્પલ્સ આવે છે એ બધા સેમ્પલ્સ વિયર કરાવીએ છીએ. તો કેમ છો બધા વ્યુઅર્સ, ફરી એકવાર હાર્દિક સ્વાગત કરી રહી છું તમારી અમારી gujarati ચેનલ ઉપર, જ્યાં આજે આપણે લિટલ બિટ ટૂર કરીશું Ajit Zoneનું કે કયા કયા પ્રોડક્ટ્સમાં નવી નવી પ્રોડક્ટ્સ આપણે લોન્ચ કરી છે, જે રીતના કે સાડી છે, સૂટ્સ છે, જે રીતના કે તમે આ હેન્ડવર્ક સ્પેશિયલ સ્ટીચ સૂટ જોઈ શકો છો, ખૂબ જ સરસ એવા છે, પ્રિન્ટિંગ કોન્સેપ્ટમાં છે અને આની અંદર જે આપણે મટીરિયલ યુઝ કર્યું છે જોર્જે મટીરિયલ છે, બાંધણી વિથ હેન્ડવર્ક કોન્સેપ્ટ છે. હવે આ બધી ડિઝાઇનો આપણે લોન્ચ કરીશું, કાઉન્ટર ઉપર જશે, તો તમને ખાલી ઉપર ઉપરથી બતાવું છું કે હવે જે સિઝન છે ફેસ્ટિવલ સિઝન, આ સિઝનમાં કયા પ્રોડક્ટ બધાથી વધારે માર્કેટમાં વેચાશે. અહીંયા તમે જોઈ શકો છો સાડીઓના આપણે ઘણા બધા કેટ કરવા જઈ રહ્યા છે, જેની અંદર તમે જોશો તો અહીંયા તમને હેન્ડવર્ક સારીઝ છે, એમ્બ્રોડરી સારીઝ છે, આ બધી સાડી જોવા મળી રહી છે, જેની અંદર ચાર ચાર પીસના આપણે સેટ રાખેલા છે. તમને સેમ કલરના ચાર પીસના સેટ જોતા હોય તો એ સેટ પણ આપણી પાસે અવેલેબલ છે, કાં તો અલગ અલગ તમને કલર ઓપ્શન સાથેના સેટ જોતા હોય એ પણ મળી જશે. બાકી આપણું સાડીનું કાઉન્ટર છે, બધાને જ ખબર છે આપણા સાડીઓના જે વિડીયો છે ખૂબ જ ફેમસ થઈ રહ્યા છે અને ઘણી બધી ઘરાકી આવી રહી છે. જો તમારી પણ દુકાન છે, તમે પણ ઈચ્છી રહ્યા છો કે તમારી દુકાનમાં કસ્ટમરની લાઈન લાગે, તો બધાથી પહેલાં બે વસ્તુનું ધ્યાન રાખવાનું છે કે તમારી જે પ્રાઇસ હોય એ ઓછી હોવી જોઈએ, ક્વોલિટી જે હોય એ best હોવી જોઈએ અને ફેસ્ટિવલને ટ્રેન્ડી હોવું જોઈએ. જે રીતના કે તમે અહીંયા જોઈ શકો છો આપણી પાસે ડ્રેસ મટીરિયલમાં કોઈ કમી નથી. તમને આ ટાઈપની ડિઝાઇનર પીસ જોતા હોય જે માર્કેટને શોરૂમમાં ખૂબ જ મોંઘી રેન્જમાં તમે વેચી શકો તો એ પણ તમને મળી જશે. તથા તમને આ ટાઈપના પાકિસ્તાની સૂટ્સના કલેક્શન જોતા હોય બ્લેક એન્ડ વ્હાઇટ સ્પેશિયલ, તો બ્લેક એન્ડ વ્હાઇટ સ્પેશિયલમાં આપણે નવા કેટલોગ લોન્ચ કરવા જઈ રહ્યા છે. હવે તમે વિચારતા હશો મેડમ મેડમ આપને ઉપર ઉપરથી જ કલેક્શન બતાવે છે, તો તમારે સૌ પ્રથમ પહેલાં અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવું પડશે, જેથી હું રેગ્યુલર જે પણ collection નવું છે એ બધાના પર્ટિક્યુલર વિડીયો આ ચેનલ ઉપર અપલોડ કરાવીશ, જેથી તમને રેગ્યુલર માહિતી મળી શકે. આપણા ત્યાં વિડીયો કોલની ફેસિલિટીઝ પણ છે. ઘરે બેઠા વિડીયો કોલ કરીને તમને સાડી છે, સૂટ્સ છે, kids wear collection, bottom wear, kurtis, જેના પણ collection જોવા હોય તમે આરામથી જોઈ શકો છો, શોપિંગ કરી શકો છો. કાં તો દર્શકો, તમે અહીંયા આવીને લાઈવ પર્ચેસિંગ પણ કરી શકો છો. આપણી પાસે કુર્તીઝમાં જે થ્રી પીસ હોય છે આ ટાઈપના, એમાં પણ ઘણા બધા કલેક્શન્સ નવા નવા આવી ગયા છે. આ બધા કલેક્શન્સ તમને પ્રીમિયમ ક્વોલિટીમાં મળી જશે. અહીંયા તમે જોઈ શકો છો, જે હેવી બ્રાન્ડેડ હોય છે એમાં તમને આ ટાઈપનું હેવી લેઝર કટિંગ જોવા મળશે. આની પણ માર્કેટમાં ખૂબ જ વધારે પ્રાઇસ હોય છે. આ સાઈડ તમે જોઈ શકો છો, આપણે મેનિક્યુનને જેટલા પણ નવા સેમ્પલ્સ આવે છે એ બધા સેમ્પલ્સ વિયર કરાવીએ છીએ, જેનાથી શું થશે? કસ્ટમર આકર્ષિત થશે, એમને ખબર પડશે કે શું નવું આવ્યું છે. એ રીતના તમારી દુકાનની બહાર પણ બે નહીં તો ત્રણ મેનિક્યુન તમે રાખજો, જેની અંદર તમે જ્યારે પણ નવું collection એડ કરો છો તો એને આ પહેરાવીને તમે સાબિત કરી શકો છો સામેવાળા કસ્ટમરને કે આપણી પાસે નવું collection આવી ગયું છે. હવે આ જ collection તમે જોઈ લો, એટલું સરસ છે કે આની સાથે આ ટાઈપનું પર્સ અમે ફ્રી આપીએ છીએ, જેનાથી કસ્ટમર એટ્રેક્ટ થઈ શકે. આ કાઉન્ટર જે રહેશે આપણે પાકિસ્તાની ડ્રેસનું રહેશે, જ્યાં લાઈવ કસ્ટમર તમે હાલમાં જોઈ રહ્યા છો. અહીંયા પણ તમે જોઈ શકો છો, સ્ટોકની કોઈ કમી નથી. તમને જેવા કલર જોતા હોય, જેવી સાઇઝ જોતી હોય, આપણી પાસે કુર્તીઝની અંદર મળી રહેવાની છે. કુર્તીઝની વાત કરીશું, એસથી લઈને સિક્સ એક્સેલ સુધીનું કલેક્શન્સ અવેલેબલ છે, જેમાં તમે અહીંયા જોઈ શકો છો આપણી મેઇન મેન્યુફેક્ચરિંગ રેન્જ છે એ Ajit Zoneની મેન્યુફેક્ચરિંગ છે. ડિઝાઇન નંબર છે, સાઇઝ એમથી લઈને ડબલ એક્સેલ સુધીનો પીસ અવેલેબલ છે. રક્ષાબંધન, ગણેશ ચતુર્થી, નવરાત્રિ, આ બધા આપણા ત્યોહાર આવી રહ્યા છે. આ ત્યોહારમાં કસ્ટમર એકદમ મસ્ત શોપિંગ કરવાના છે, જેમની માટે આપણી પાસે સાડીઓમાં પણ ઘણી બધી collection આવી ગઈ છે. સ્પેશિયલી બાંધણીની વાત કરીશું તો બાંધણીના કલેક્શન્સ પણ તમને મળી જશે, વિસ્કોસ બાંધણી પણ મળી જશે. અને દર્શકો, અહીંયા તમે થોડાક અગાડી આવશો તો અહીંયા આપણી પાસે બોટમ વિયરમાં પણ ખાસું એવું કલેક્શન્સ અવેલેબલ છે. જો તમને કંઈ પણ પ્રકારનું collection જોતું હોય તો તમે આજે જ કોન્ટેક્ટ કરી શકો છો Ajit Zoneને. સ્ક્રીન ઉપર નંબર છે, ગમે ત્યારે કોન્ટેક્ટ કરી શકો છો.